તો મિત્રો આપણે હે ને પહોંચ્યા છીએ વડનગર અને આપણે હે ને ડાવોલથી ગાડી ખાલી કરીને અત્યારે નીકળી જાય છે ડીસા જવા માટે, કેમ કે ડીસાથી ને આપણે બટેટા ભરવાના છે ભાવનગરના.
તો મિત્રો આપણે ને ભાઈ પાલનપુર પાસે પહોંચવા આવ્યા છે. પાલનપુરથી દસ કિલોમીટર પહોંચવા આવ્યા છીએ. અને ભાઈ અહીંયા છે ને ભાઈ તો આ રીતના ભાઈ રસ્તો બધા ને બંધ કરી દીધો છે, કેમ કે પુલ છે ને નબળા છે એ રીતના એ માટે છે ને બધા રસ્તા બંધ કરી દીધા છે. તો હવે અહીંથી પાછા આવ્યા ને એની રસ્તે પાછો દસ કિલોમીટર ત્યાંથી જવાનું, ત્યાંથી પાછો એક જગાણા ગામ, ત્યાંથી પાછું અંદર પાલનપુર જવાનું, એટલે પાછો ને વીસ કિલોમીટર ફરવાનું આના રોડ ઉપર. એટલે તમે કોઈક આવો ને ભાઈ આ રસ્તા પર તો બધા એને પુલ ભાઈ બંધ કરેલા છે, તો કોકને પૂછે પૂછીને હાલજો. બાકી એ પહેલાં આપણે આવ્યા હતા ને ડીસા ચારેયથી પછી ને આ મોઢેરાવાળો રસ્તો બંધ હતો, પછી શંખેશ્વરવાળો રસ્તો બંધ હતો, બધા રસ્તા બંધ હતા. તો પાછા અમે યુટર્ન મારીને આવ્યા હતા. તો અત્યારમાં તેવા પાછા યુટર્ન મારીને જઈશું જગાણા થઈને હવે જોઈશું આ રસ્તો ખુલ્લો છે કે નહીં એમ. તો મિત્રો ફરી ફરી છે ને આપણે પહોંચી ગયા છીએ ભાઈ ડીસા. એટલે ડીસા ક્યાં? પાલનપુર, પાલનપુર ભેગા થઈ ભાઈ. લગભગ એને પંદર પંદર કિલોમીટર ફરી ફરી ભાઈ ભાઈ પાલનપુર પહોંચી ગયા છીએ. અને હવે છે ને આપણે ડાયરેક્ટ નીકળશું સિદ્ધપુર હાઈવે રસ્તે નીકળશું. પાલનપુર સિદ્ધપુર હાઈવે છે ને ત્યાં, બાકી એને જ્યાં હોય ને અત્યારમાં ને ભાઈ બધે છે ને રોડ કરી દીધા છે બંધ, આડા છે ને ઓલા મૂકી દીધા પતરા, હા હા બેરીકેડ મારી દીધા જ્યાં જોવો એના ભાઈ. તો હે ને ભાઈ આ બાજુ આવો ને તો ભાઈ પૂછે પૂછીને હાલજો ભાઈ. તો અમે હવે પાછા એના પંદર કિલોમીટર પાછા વાળીને આવ્યા છીએ ને ત્યાં પાછા પાલનપુર પહોંચ્યા છીએ. હવે જવા દઈએ ધીમે ધીમે ને અહીંથી એને પાછા આપણે ડીસા થાય થાય છે પાંત્રીસ કિલોમીટર. તો હાલો ભાઈ, તો અમારે ઢીંગલી લઈને નીકળી જશે ધીમે ધીમે. અને બાર અત્યારે કેટલા સાડા એક વાગી ગયો ભાઈ, બાર ને સત્તાવન એટલે એક વાગી ગયો. બરોબર સંજયભાઈ ને બુધાભાઈ કરે છે આરામ. હવે છે ને ભૂખ લાગી છે તો હવે જમવું છે ભાઈ. નાસ્તો તો કરી લીધો પણ હવે જમવું છે, તો આગળ જઈને જમી લઈએ પહેલાં. તો મજાને આપણે ને ભાઈ પાલનપુર સિટીમાં એન્ટર થઈ ગયા છે. અને તો ભાઈ આ છે ને પાલનપુરનો રેલવે બ્રિજ છે. અને મસ્ત મજા છે ભાઈ પાલનપુર સિટી છે. બાકી રસ્તો તો ભાઈ કાંઈ ઘટે નહીં એવો રસ્તો છે, તમે જુઓ ફૂલ એક્સપ્રેસ હાઈવે, તમે એક રોદો ન જોવા મળે એવો રસ્તો છે. બાકી આ તો ભાઈ પાલનપુર સિટીનો કંઈક નજારો જોવો ભાઈ, મસ્ત મજાનો છે. આ બાજુથી પાલનપુર સિટી છે, બંને બાજુ ભાગલા પડી ગયેલા છે પાલનપુરના. આપણે જઈએ છીએ હવે પાલનપુર પાર કરી લઈએ. મસ્ત મજાના છે, સરસ મજાનું સિટી છે પાલનપુર. પાલનપુર શેના માટે પ્રખ્યાત છે ભાઈ? કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દેજો પાલનપુર શેના માટે પ્રખ્યાત છે એમ. આપણે ભાઈ પહોંચ્યા છીએ ડીસા પહોંચવા આવ્યા છીએ અને ગાડી એને ભાઈ સાઈડમાં રાખી દીધી, કેમ કે નાસ્તો લઈને આવ્યા હતા ને આપણે. તો ભાઈ તો આ રીતનો નાસ્તો લેવા હતા, દાલ વડા લેવા હતા, સમોસા લેવા હતા સંજયભાઈ મસ્ત મજાના પાલનપુરથી.
એક નંબરના સમોસા આવ્યા હતા ગરમા ગરમ, જુઓ તમે. હા
તારો વિડીયો બગડે છે એ કરતા રહેવા દે તું ખોટો.
બધા શું લેવા હતા?
સમોસા.
સમોસા. હા, એ પંદરનું એક સમોસો, આ પંદરનું એક સમોસો મસ્ત ગરમા ગરમ જ, હજી ધવાડા નહીં થાય અંદરથી. હાલો એ તો વાંધો નહીં, પેલા ખાઈ લઈએ આપણે દાળ વડા ને એવું. બાકી તો સંજયભાઈ ખાઈ ગયા, આ બધા સંજયભાઈના તાપી દેવાના સમોસા.
તારો વિડીયો બગડવો.
હાલો તો આપણે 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 જમી લઈએ, નાસ્તો કરી લઈએ. શું કેવું બધા તારું? હા ને જમી લેવું ને હવે? હાલો આપણે દાળ વડા ખાઈ લઈએ. હાલો તો ભાઈ આપણે આ દાળ વડા છે, આ મીઠી ચટણી છે, આ ડુંગળી ડુંગળી છે, આ મરચાં છે, આ લીલી ચટણી છે, આ વડા છે.
તારે જમવું હોય તો જમ, નકર કેર લેવા જાય જમવાનું. ખોટી મગજની માં નો તો હવે
ચાલો ખાઈ લઈએ.
સટકે નહીં કરતા રહેવા દે.
હા હા, સંજયભાઈ સંજયભાઈનો સટકે છે આ પાછો બહુ.
શાંતિ જમવું હોય તો જમી.
હાલો આપણે તો ખાઈ લઈએ. તો મિત્રો અત્યારે છે ને ભાઈ આપણે છીએ ભાઈ ડીસા રાણપુર રોડ પર, અને આ છે ને ભાઈ ગણેશ કોલ્ડ સ્ટોરેજ છે, અને સામે ગાડી છે ને આપણી ભરાય છે, બટેટા ભરાય છે ભાવનગરના. હવે ભાઈ આ રીતે ભાઈ ગણેશ કોલ્ડ સ્ટોરેજ છે ને એમાં આપણી ગાડી તો લાગી જશે ભરવા માટે. હવે કેટલો વજન આવે તો કંઈ ખબર નથી. પેલા કાંટો કરી લીધો છે આપણે સામે, અને અત્યારમાં લગાડી દીધી છે બટાટા ભરવા ગાડી. હવે બાર ટનની કન્ડિશન છે, કદાચ કેટલો વજન આવે એ ખબર પડશે. આપણે કીધું પંદર ટન સુધી ભરી લઈશું એમ, પણ બાર ટન તો વજન આવશે. તો હવે જોઈએ છે કેટલો ભરાય, ક્યારે ભરાય રહે, પછી બિલ લઈને અહીંથી નીકળીએ. બાકી તો આપણે મસ્ત મજાનું કોલ્ડ સ્ટોરેજ છે, અહીંથી નીકળીએ તો ડાયરેક્ટ આપણે થઈ ભાવનગર રવાના. અને આપણે બીજી ગાડી હિતેશભાઈ કે આપણે વાટે ઊભા છે પાલનપુર. તો હારે ભરાય ને તો હારે વ્યા જઈ બે, એને છે પાલીતાણાનું ને આપણે છે ભાવનગરનું. બાકી તો ભાઈ આ રીતની ગાડી આપણે લગાડી દીધી છે. અને ભાઈ આ છે ભાઈ કોલ્ડ સ્ટોરેજને હવે ઠંડુ રાખવા માટે. તો મિત્રો ગાડી એને ભરાઈને થઈ ગઈ છે કમ્પ્લીટ. જો ભરાઈ ગઈ છે આપણા બટેટા ભાવનગરના, અગિયાર ટન આવ્યો છે વજન. અને હવે છે ને ભાઈ તાલપત્રી નાખી દઈએ, તો બુધાભાઈ ને સંજયભાઈ ચડે છે, તાલપત્રી નાખી દઈએ, પછી બાંધી દઈએ અને પછી અહીંથી થઈ રવાના ભાઈ. તો હવે ભાઈ કાંટા બાંટા બધું બિલ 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 બધું આપણું આવી ગયું છે. તો હવે એને તાલપત્રી નાખી દઈએ. તો ફાઇનલ મિત્રો આપણે ને ભાઈ ગાડી ભરી નીકળી જશે. હેલો ભાઈ મસ્ત મજાની ગાડી આપણે ભરી નીચેમાં નીકળી જશે ને. અત્યારે ભાઈ ચાર વાગી જશે અને સવારમાં ને ચાર વાગે આપણે ગાડી પગાડવાની છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. તો હવે ને ભાઈ રવા દઈએ. પહેલાં તો એને આગળ જઈને કે સારી હોટલ આવે ને તો પહેલાં ને નાવું જ હવે. બાકી એમ જો કપડાને તમે વેહ જોવો કેવા થઈ ગયા એમ. બાકી આમાં સંજયભાઈ ને બુધાભાઈ બે બે જશે ને, હિતેશભાઈ છે ને અમારી ગાડી આગળ વાટે ઊભી છે, તો ના આગળ થઈ રહી પછી નાઈ નાખી છે સારી હોટલ જઈને. ચાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, મળશું ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જઈને પાછા. તો મિત્રો પાછા એના ભરીને આપણે પહોંચી ગયા છીએ પાલનપુર. જવો ભાઈ, હા ભાઈ સમય થઈ ગયો છે પોણા પાંચ થઈ ગયા છે. અને ભાઈ ટાયરમાં અવાજ આવે છે ખટક ખટક ખટક, એટલે કાંકરો બાકરો ગળી ગયેલો છે. હા સાઈડમાં રાખીને પછી જોઈ લઈએ કાંકરો બાકરો ગળી નાખ્યો ને. હા હા એટલે ભાઈ ગામ મને દેખાય છે તું તારે મોજ કરી બેટા.
ગાડી બાકી હે ને, ગાડીનો ઠાઠું નો એક નંબર બનાવ્યો હે પંજાબ ક્યાં.
આવી ગયું હોટલ એની.
હા
સો મીટર.
હા,
હા, બસ ઈ જ હશે.
ગાડી તો એક નંબર ભાઈ ગાડી બનાવી હે. લીસું માં લીસું નાખી મસ્ત.
લોકેશન વટી ગયા આપણે.
હા.
અહીંયા ગાડી પડી, બટાટા ભરાઈ જાય આગળ. અહીંયા રાખજો.
મિત્રો, અત્યારે ને આપણે પહોંચી ગયા છીએ નંદાસણ અને એને ભાઈ હવે જમવાનો હોલ લઈ જાવ, કેમ કે લાગી છે ભાઈ ભૂખ. અને તો ભાઈ આ રીતને એને કંઈક મસ્ત મજાની કંઈક હોટલ હે, hotel Serena restaurant fast food rooms. અને આ છે ને ભાઈ મસ્ત મજા ભાઈ, જો જો ભાઈ ગજબનું જોરદાર પાર્કિંગ છે. અને અહીંયા ને ભાઈ બે ગાડી આપણે પાર્કિંગ કરી દીધી છે. આપણી ગાડી છે ને અહીંયા હિતેશભાઈની ગાડી છે. અને તો ભાઈ હિતેશભાઈની તો બધા આગળ આવી જાય, સંજયભાઈ બે. તો આપણે હવે જઈએ, પેલા જમી લઈએ અને તમને બતાવીએ કેવું જમવાનું છે આ હોટલમાં. બાકી તમે જો ફેસિલિટી તો મસ્ત મજાની હોટલ છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી. તો હાલો પહેલાં એને અંદર જઈને જમી લઈએ. તો છે ને ભાઈ મસ્ત મજાની હોટલ છે ભાઈ જો.
તો મિત્રો આપણું જમવાનું આવ્યું છે. આ છે પનીર હાંડી છે અને પાલક પનીર મગાવ્યું છે, દૂધ, છાશ, સલાડ ને બધું આવી ગયું છે. અને ભાઈ સંજયભાઈ એને ભાઈ દૂધનો ભાગ પડે છે. બાકી હવે જોઈએ છીએ જમવાનું કેવું છે કેવું નહીં એમ. બાકી એને શાક તો જોયામાં તો લાગે મસ્ત મજાનું. જો ભાઈ આ છે ને પનીર હાંડી મગાવ્યું છે અમે.
તો મિત્રો જમીન છે ને ભાઈ આપણે આવી ગયા છીએ આપણી ગાડીએ. અને જમવાનું છે ને ભાઈ કાંઈક મસ્ત મજાનું હતું અને બિલ ભાઈ એવું હતું. અને હોટલ છે ને ભાઈ વીઆઈપી હોટલ છે, એટલે બિલ તો ભાઈ એવું હોય જ તે. તો એને ભાઈ જમીન હવે એને ભાઈ નીકળી જઈએ અહીંયા. હવે અને સવારે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.